અહીંયા આપણે જોઈ શકીએ એમ કે વાંસના ઝાડ ઘણા દેખાય છે, જુઓ એકદમ ઝુંડમાં મસ્ત મજાનો પક્ષીઓ નાનો કલરવ નો અવાજ આવે છે અહીંયા. ચલો બ્રિજ ચડીએ આપણે. અહીંયા તળાવ છે, તો બતક દેખાય સામે, તે હંસ, હંસલા પણ છે અહીંયા. કાચબો જો અહીંયા કાચબો.
ક્યાં દેખાણો તમને કાચબો?
હા જો માછલી માછલી માછલી, કાચબો જરો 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 કાચબો જરો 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 મસ્ત મજાના છે.
હમ.
હવે એક બાર પેલી બાજુ પણ જરો નાક.
કેવડો મોટો કાચબો છે એની પાસે.
હમ જો આ બાજુ બાજુમાં મોટો એવો. હા હા જરો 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 જો મોટો છે. તો નમસ્કાર દોસ્તો, હું છું Dipak kalsariya અને સ્વાગત છે તમારે મારી ચેનલ કે તમારા દોસ્ત દીપક કલસરિયાની ચેનલમાં. તો દોસ્તો, આજે હું અને મારી વાઈફ બંને જવાના છીએ આજે ઉભર ગાર્ડને. અને જે આ દોસ્તો Unbhel garden આપણે સુરતથી લગભગ અઢારથી વીસ કિલોમીટર દૂર આવેલું છે. તો એક્ઝેક્ટ લોકેશન કયું છે હું તમને વિડીયોમાં બતાવીશ. અને જોઈએ આપણે કે ગાર્ડન કહેવાય કે ભાઈ બહુ લોકો વખાણ કરેલા છે કે આ ગાર્ડન બહુ મોટું છે અને નોર્મલ ટિકિટમાં પણ આપણે એન્જોય કરી શકીએ. તો ચાલો આપણે જો જાણીએ, જોઈએ અને કઈ રીતે ટાઈમ છે, કઈ રીતે કયા વારે ખુલ્લું હોય છે અને કઈ રીતે તમારું લોકેશન છે. તો બને તો વિડીયોમાં. અને હા દોસ્તો, આવા નવા વીડિયો તો તમને આવા સિરીઝ આખી શરૂ રહી છે Dipak kalsariya યુટ્યુબ ચેનલમાં. તો બની શકે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો, જેથી કરીને અમારો ઉત્સાહ વધે અને તમે નવું નવું કંઈક એક્સપ્લોર કરી શકીએ. તો બને છે વિડીયોમાં અંત સુધી.
તો દોસ્તો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઉભેર ગાર્ડને. તો ચાલો તમને બતાવું. આપણે મેં તમને આગળ રસ્તો બતાવ્યો એમ કે જે ગામડામાં છે, જે મેન હાઈવેથી લગભગ અંદર પાંચથી સાત કિલોમીટર અંદર છે ગામડામાં. અને ચાલો તમને બતાવું, આજે આપણે મેન ગેટ આપણે જોઈ શકીએ છીએ એમ કે બહુ જૂનું લાગે છે જોઈને, ઐતિહાસિક લાગે છે. અને સૌથી પહેલા ગેટની એન્ટ્રી કરતા આપણે સામે દેખાય છે શ્રી સત્ય ગોચર હનુમાનજી મંદિર, અને એ પણ પૌરાણિક મંદિર છે. તો ચાલો આપણે મંદિરના દર્શન કરીએ, હનુમાન દાદાના દર્શન કરીએ. અને આપણું આપણે અને હા, ખાસ કરીને ગાર્ડનમાં એક એડવેન્ચર પણ છે. એ કયું એડવેન્ચર છે હું તમને બતાવું આગળ, એક્સપ્લોર કરીએ. ચાલો બને વિડીયોમાં. શ્રી સત્ય ગોચર હનુમાનજી મંદિર પૌરાણિક મંદિર છે. ચાલો મંદિરના દર્શન કરીએ. અહીંયા ઘણા દાન પણ આવેલા છે અને નામ લખેલા છે અહીંયા. અહીંયા આપણે જોઈ શકીએ એમ કે હનુમાન દાદાનું મૂર્તિ છે, નાની દેરી, અને સદગુરુ છે બચુ દાદા. અહીંયા કોઈ સાધુ મહાત્માનો પણ ફોટો લગાવેલો છે. અને આ બધું જોઈ શકીએ એમ કે રામ, લક્ષ્મણ, સીતા માતા અને સાથે હનુમાનજી, સુંદર મજાની અહીંયા મૂર્તિ છે. બહુ જૂનું મંદિર લાગે છે. ચલો હનુમાન દાદાને પગે લાગીને આપણે એક્સપ્લોર કરીએ. જય હનુમાન દાદા. આ પર્વત જેવું બનાવેલું છે, ત્યાં આપણે હનુમાન દાદાના દર્શન થાય છે. તો ચાલો આપણે દર્શન કરીએ. અને અહીંયા નોટિસ મારેલી છે કે મુલાકાતનો સમય સવારે દસથી સાંજના છ વાગ્યા સુધી, અને આ સમય સિવાય કોઈ પણ વ્યક્તિ અહીંયા રોકાશે તો તેને કાનૂની કાર્યવાહી કરવામાં આવશે. એટલે મતલબમાં કહેવાય કે દોસ્તો, રાત્રે આપણે રોકાવા દેતા નથી અહીંયા. ચાલો આપણે જોઈએ અહીંયા શિવ દર્શન, હનુમાનજી દર્શન. ચાલો હનુમાન દાદાના દર્શન કરીએ. સૌથી પહેલા અહીંયા ચંપલ નીચે ઉતારીએ. જય શ્રી રામ. અહીંયા આપણે હનુમાન દાદાના દર્શન થાય છે. જુઓ, ગદા છે અને હનુમાન દાદાની મૂર્તિ છે. જય હનુમાન દાદા. ચલો અહીંયા આપણે જોઈએ કે શિવના દર્શન કરવા જઈએ.
જય ગણપતિ દાદા. જો અહીંયા આપણે હર હર મહાદેવ. અહીંયા એક પર્વત ઉપર આપણે હનુમાનજી અને શિવજી બંનેના દર્શન થઈ જાય છે અને અહીંથી આપણે આખું Ubhel garden જોઈ શકીએ છીએ, સુંદર મજાનું. હા, જૂનો ચબૂતરો પણ છે જો. તો ચાલો દોસ્તો, મેં બંને જણાઈએ હનુમાન દાદા અને શિવજી ભગવાનનું દર્શન કરી લીધા છે અને ચાલો આપણે આગળ જોઈએ કે આની આગળ રસ્તામાં શું આવે છે. જો અહીંયા આપણે જોઈ શકીએ એમ કે મસ્ત મજાનું તળાવ પણ છે. અહીંયા ઘણા પ્રવાસીઓ ફરવા માટે પણ આવે છે. જોઈએ, ચલો બન્યા વિડીયોમાં આગળ તમને બતાવીએ. અહીંયા સરસ મજાનું મેદાન છે, જો બાળકો અહીંયા રમી શકે છે, બેસી શકે છે. જુઓ, ચલો આપણે આગળ જોઈએ. શું છે? જો વચ્ચે આપણે એક મસ્ત મજાનું કહેવાય ને કે એક બ્રિજ દેખાય છે અને પેલી બાજુ પણ એક બ્રિજ જેવું દેખાય છે. તો ફોટોગ્રાફર ચાલે છે, તો ફોટોગ્રાફી.
દયાના ફોટો પડાતા ને જોઈને પડાતા.
મસ્ત મજાનું ગેટ જો બનાવેલું છે અહીંયા, સુંદર મજાનું. જુઓ પ્રવાસ માટેનું. અમારા મેડમમાં કેટલો શોખ જતો ફોટોગ્રાફ પડવાનો, ગમે ત્યારે પોઝ જ આપી દે, ફોટો પાડો ફોટો પાડો.
વિડીયો નહીં, ફોટો પાડે.
ફોટો પાડવાનો હોય કે વિડીયો ઉતારવાનો છે?
Photo photo.
Video ઉતારવાનો છે. જો અહીં થાકી ગયા હોય તો બેસવાની પણ મસ્ત મજાની જગ્યા છે. જો બાકડા, આ મસ્ત છાયા વાળું તંબુ, જેવા ત્રણ ત્રણ જેટલા પડેલા છે. તો દોસ્તો આપણે જોઈ શકીએ એમ કે આ ભાગ આખો છે આખો ફોટોગ્રાફી માટેનો છે અને કહેવાય ને નાનું ગાર્ડન અને બેસવા માટેના બાકડા છે. અને આ બાજુ જોઈએ ને તો બીજા ભાગમાં વચ્ચે જોઈએ આપણે એમ કે સમુદ્ર મંથન કરતું હોય દેવ અને દાનવો બેના પૂતળા મૂકેલા છે તળાવની વચ્ચે. ચાલો તમને બતાવું આગળ. ને પેલી બાજુ આપણે જોઈ શકીએ છીએ એમ કે એના નાના બાળકો બધા હિંચકા ને બધું મૂકેલું છે. એડવાન્સર પણ આ બાજુ છે લગાડેલું, જુઓ. ચાલો હું તમને બતાવવા આગળ જઈને લસરપટ્ટી છે અને અહીંયા છે રોડ, બંને બાજુ બાકડા.
અહીંયા છાયા છે છે બે.
હિંચકા ખાવા છે?
હમ.
નિખાત નહીં હાલે, ખાવા પડશે.
હમ.
ચલો મેડમને ખાવા છે હિંચકા. જો આ બાજુ જોઈ છે કેમ કે મસ્ત ક્લિયર દેખાય છે દેવો અને દાનવ વચ્ચે જે યુદ્ધ થયું હતું સમુદ્ર મંથન માટેનું એ.
હું નાખી નો હિંચકો.
કે
તો આપણે આ બાજુ જોઈ શકીએ એમ કે મોટી મોટી કહેવાય ને કે નિશાની કે શું કહેવાય ને, લસરપટ્ટી, લસરપટ્ટી મોટી મોટી લસરપટ્ટી છે. જો એટલા જોર જોરથી લોકો હિંચકા ખાય છે. ચાલો આપણે પણ લસરપટ્ટી ખાઈએ. વાહ, સુંદર મજાનું અહીંયા દ્રશ્ય દેખાય છે આપણને. જો કેવું લાગ્યું મેડમ અહીંયા આવીને?
બહુ મજા આવી.
એમને બીજા આવવા માંગશો અહીંયા?
હા, બિલકુલ.
એમને સરસ. જો મસ્ત મસ્ત લસરપટ્ટી લસરપટ્ટી પણ છે અહીંયા. જો ત્રણ અને આ આખું ઉભેલ તળાવ લસરપટ્ટી દેખાય છે.
જો એ નાના નાના બાળકો.
જો અને તળાવ મજા આવે લસરપટ્ટી ખાવાની?
હા હા, બહુ મજા.
મજા આવે? કેવી? અહીંયા લોકલ છો તું? ક્યાંથી આવે છે?
માકડા.
માકણાથી આવે છે? તો નજીક એમ ને અહીંયા? મજા આવે ફરવાની?
હા,
શું નામ છે તારું?
જઈ ગયો.
જયદેવ. સરસ સરસ. ચાલો, જો અહીંયા સરસ મજાનું હંસ તરી રહ્યું છે જુઓ. અને ઉપરથી જે કોઈ લોકો નાખે છે ખાવાનું એ ચણવા માટે આવે છે જુઓ. અને વચ્ચે કેટલા કાચબા છે. તો દોસ્તો ફાઇનલી મેં તમને આગળ એક્સપ્લોર કર્યું કે ભાઈ આપણે ઉબેરનું ગાર્ડન છે અને સરસ મજાનું કહેવાય ને તળાવ ફરતી કોર અને તળાવની વચ્ચે તે ફરતી કોર જે ગાર્ડન છે સુંદર મજાનું છે. અને હા, ખાસ વાત એ કે તમે જો કોઈ આ આ સિઝન કરતાં ચોમાસામાં આવો તો વધારે કહેવાય ને કે આખી લીલીછમ ઝાડવા સાથે ખૂબ મજા આવે છે. મેં અને ચીઝલ અહીંયા આવીને આખું એક્સપ્લોર કર્યું અને ખૂબ મજા આવી અમને. અને કહેવાય શાંત વાતાવરણ, એક નાના બાળકો પણ આપણે આવી રહ્યા છે. તો આપણે જોઈ શકીએ એમ કે નાના બાળકો પણ અહીંયા આવી રહ્યા છે અને એ પણ ખૂબ એન્જોય કરી રહ્યા છે. તો ચાલો સેજલને પૂછીએ આપણે કેવું લાગ્યું તને?
હા, ખૂબ મજા આવી.
એમને હવે પાછું આવવાનું થશે આપણે અમે?
હા હા, આવશું ને ચોમાસામાં.
હા ભાઈ, ચાલો ચોમાસામાં આવીએ આપણે. અને સુરતથી આપણે સત્તરથી અઢાર કિલોમીટર આગું થાય છે, તો એકવાર વચ્ચે મુલાકાત લઈએ. ચાલો મળીએ નવા બ્લોગ સાથે.